દોસ્તો, આ સુંદર જગ્યા છે, ભુજની નજીક આવેલું નીલકંઠ મહાદેવનું તળાવ. અત્યારે ધીમે તમને અહીંયાની ખાસ જોવાલાયક વસ્તુ બતાવવા લાવ્યા છીએ. તો ઝૂમ કરીએ છીએ, જોઈને કહો શું દેખાય છે તળાવમાં. આ તળાવની ખાસિયત છે કે અહીંયા બહુ બધા મગર છે. તો એક મગરભાઈ તમને બતાવ્યા. બહુ સરસ મજાની માછલીઓ પણ આવી ગઈ છે આ તળાવમાં. આપણા ઉપર આ વખતે વરસાદે ખૂબ મહેર કરી છે અને એ મહેર કરી છે એટલે આપણી આસપાસના નદી નાળાઓ છલકાઈ ગયા છે. એમાંનું આ અતિ સુંદર નીલકંઠ મહાદેવનું તળાવ છે. અમુક લોકો આને ખત્રી તળાવ પણ કહે છે. આખે આખું છલોછલ ભરાઈ ગયું છે અને આ તળાવની અંદર ઘણા બધા મગર છે. એક મગર આપણે જોયો, પણ બીજો શોધવાની કોશિશ ચાલુ છે. કદાચ ક્યાંય દેખાઈ જાય તો બતાવી દઈએ. આ તળાવની અંદર ક્યારે નાહવા પડવાની કોઈ કોશિશ ના કરશો, કેમ કે અહીંયા ઘણા બધા મગર છે, કાચબા પણ છે. અહીંયા જ એક બહુ મોટો મગર હતો, પણ આપણે આવ્યા એટલે એ પાણીમાં પાછો ગરકાવ થઈ ગયો. એકદમ છલોછલ છે. મગરથી સાવધાન. એક દેખાયો, વધુ શોધીએ છીએ પણ નથી દેખાતો.
અંદર પાણીની અંદર કાચબો છે. નથી દોસ્તો, કોઈ બહાર નથી નીકળતો અત્યારે. તો અત્યારે એક મગર જોઈ અને આટલી માછલી જોઈને આપણે સંતોષ માનીએ છીએ. તો જરૂરથી અહીંયા આવવા જેવું છે. ભુજ માંડવી રોડ ઉપર આ ખત્રી તળાવ કે નીલકંઠ મહાદેવનું તળાવ તમે જોઈ શકશો. બહુ સરસ જગ્યા છે, જરૂરથી અહીંયા આવશો. પણ હા, અહીંયા આવો ત્યારે નાસ્તાનો કચરો નહીં કરતા. Thank you so much.